જિંદગી જેવી ઈ જ ન કાંઈ ખબર પડતી. છતાં બૈરે વાંઢાપો આવી ગયો. બૈરું નાની ઉંમરમાં મરી ગયું દવા પીને. એને નો રાજી હોય તો નો લગ્ન કરાય. આમ નકરી કાંકરી આવે. એ જાતી જિંદગી વાંઢાપો ગાર્યો. એ જાતી જિંદગી વાંઢાપો ગાર્યો. આના કરતાં લગ્ન જ ન કર્યા હોત ને તો સારું હતું. આવું તો ન થાત. મા બાપ ભેગો સગાવી સગાવીને નોખો કરાવરાયો અને નોખો કરાવીને આ હાલત કરવી, અધવી છે દવા પીને મરી જાય. લે, મારે શું સમજવાનું? અત્યારે માન બાપા ભેગા નથી રાખતા. બાયડીનો ગોલો હિંમત કે વયો જા. એટલું જ મારે એકને જ ખાવાનું છે. હવે ડબરો લઈ આવું કંઈક. એ જિંદગી મારે એકને ખાવું, શું ઉપાય? હા, એટલું તો થઈ રહી છે આમ. મારા એની બઈ તો દવા પીને મરી જશે, પણ હું મજો શોર્ટ થઈને નહીં મરી દઉં ને? નહીં મરી દઉં. રામ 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 રામ. આ લે. થઈ ગયું ચાલુ, લે.
अतिरिक्त सुविधा आपके लिए मंगलमय हो।
મંગલમય. મારું ચેક થાય એવું જ કરાવો ને.
चावल इत्यादि के लिए मोड 1 इस्तेमाल
બાજરો, ઘઉં, શેણા દરવા રે તું રે.
के लिए मुख्य दरवाजा बंद करें।
મુખ્ય દરવાજા બંધ. મુખ્ય દરવાજા તારો બાપ બંધ જ છે.
मुख्य दरवाजा बंद करें।
એ રાંડ, મુખ્ય દરવાજો બંધ જ છે. આ એની મને દઉં લવ લવ જ મંડી. જાને ઉપાડો લીધો. હું વાંઢો છું હજી, મારું અમથે બૈરું મરી ગયું છે. મારા લગ્ન કરી લે, હાલ. મુખ્ય દરવાજા બંધ કરી દઉં.
मुख्य दरवाजा बंद करें।
એક રાંડ ઉપાડો લઈ દે વાંઢી પણ.
सलामती के लिए
એ હાલે, સલામતી કરી હાલ. હવે આને એક ઉપાડો લીધો હજી રાંડ.
बंद करें।
એ બંધ મારી માં.
सलामती के लिए मुख्य दरवाजा
આ રાંડ લવ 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 જ કરે, હાલી નીકળી.
धन्यवाद।
હવે રાડી લે. મારા જીની મારા હબકણ કરવું હોય છે એટલે માજી ઘડીએ વડીએ બોલતી છે, મુખ્ય દરવાજા બંધ કરો, બંધ કરો. તારો નંબર આપજે, નંબર.
જવાબ બવાબ ના આપતો. એમ તો ધોરો થું રે, પણ થોડોક ખાલી ગાયા ગાયલે એક કોઈના ગાયલે ખાડો હે. હા, ઉંમર તો મારી એમ તો 40-45 વરા થઈ. હા, દહીણું કરાવવાનું હાથી. લે હું આ દહીણું દરા હે ને તો હું પોતા બોતા કરી વાળું. પોતા બોતા કરી વાળું ને તો ઉપાધિ નહીં, ખાઈ પીને વેલા હાર હુઈ દઉં. અરે એનું પોતા ને બોતા કરી વાળું. મને ઘંટી વારી હારે આપણું નક્કી થઈ જાય ને તો સારું. તો ગણપત બાપાને 3 કિલો લાડવા ચડાવું. તો ઘંટી વારી હારે મુખ્ય દરવાજા તમારા બંધ કરો. મુખ્ય દરવાજા અમારા બંધ જ હતા, પણ આ તમે ઉપર મુખ્ય દરવાજા ખોલાવરાયા. મને જ મનમાં નતું, મેં સારા જ કરતી હતી હોય એમ તો ઘડીએ ઘડીએ બોલતી હતી, મુખ્ય દરવાજા બંધ કરો, બંધ કરો. હા હા હા, ખૂણો ગરી ગયો ડબ્બાનો માથામાં. પોતું જ કરવાને બદલે કામ વધારે મૂક્યું. લા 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 લા, વાંઢા પોગાર્યો, લા લા લા, જિંદગી કરી મારી ધૂળ ધાણી.
એટલે ઓય,
હો.
શું એટલે હાથે પોતા કરો?
આ આલ્યા બુંડા, એમાં એવું બૈરું તને ખબર ટળી ગયું.
એટલે એ તો ખબર છે, પણ આ નક્કી કોઈ રાખી લેવાય માણા બાણા.
ના ભૂંડા, હું ક્યાં એટલો બધો પૈસા વાળો હતો? બૈરું દવા પી ગયું, જ્યુ જંતર વગાડતું.
એ તો મને ખબર છે, પણ નક્કી એકાદ માણા રાખી લેવાય દાડિયામાં.
હા, તમે આયા તા આભડવા નહીં? એમ તો ડાયર ખાવા આયા હતા તમે, એ તો મને ખબર.
હા, હું આવ્યો તો. ડાયર તો ખાવાની જ હોય ને.
તો તમે ચીમ આયા?
આ દહીણું એક ધરાવવાનું હતું.
દહીણું ધરવાનું હતું ત્યાં ગામમાં ઘંટી છે જ ખરા, લાઇટ વહી દે.
હા, પણ ગામમાં લાઇટ હોય છે. હા,
હા, તો દરી નાખું, વાંધો નહીં. એમાં શું,
તો ક્યારે લેવા આવું?
આ ઘડીક રહીને આવો ને તમે, અડધી કલાક પછી આવો. હજી તમારે રોટલા બનાવવાની વાર છે ને,
ના, મારે બનાવવાના જ છે ને, ધારે લેતો જાઉં નકર.
તો નહીં જ દરી દેવું. જા, તારે ઉતાવળ છે ને બધું કેમ મેર કરવું?
એટલે એવું નથી ને, ઘરે મને મારશે તો.
એટલે હા, પણ તો 20-25 મિનિટ પછી આવો.
પણ ઘડીક બેવું જ નહીં હાલે.
ના ના, હું પોતું બોતું કરી વારું અને બેવું તો બેવો, હું પોતું કરી નાખું, વાંધો નહીં.
બે તો જરૂર હોય તો હું પોતું કરાવું.
હા, ના ના, તું તારા અમારે થોડા પાડોશી એ મહેમાન જ કહેવાય.
એટલે આ દરરોજ પૈસા ન લેતો તો પોતું બોતું કરાવું.
એટલે આ હા હા, તું તો ભૂલામણા કીડીને સાલ પાડ લે એવો.
પણ આ મારે એ હિસાબે મારે થોડુંક હાલે નહીં હમણાં હું.
ના ના, મને બોલો ભૂંડા, મારું ને ભેગું થતું અહીંયા તું અહીંયા દહીણાને પૈસા દેવાના ના પડે, ખાલી 30 રૂપિયા દેવાના.
પણ તરી નહીં, પોતું પોતું કરાવું તો મારે તરી ન દેવા પડે.
પોતું બોતું હાલ લે, લુગડા ધોવા જવાનું હાલ લુગડા, હા લુગડા ધોવરાવજે, બે ધોઈશું.
તો હું તો લુગડા ધોરો તો આ પૈસા નહીં લો ને ધરાવવાના?
હા ના પૈસા નહીં લો, મફત દઈ દઈશ.
હા તે એમ કરવાનું. હાલો હાલો પોતું કરી નાખું, હું ચાલી ગયા બેઠો.
એ હા વાંધો નહીં, થઈ ગયું, વાંધો નહીં. હવે તારું દહીણું રહ્યું ને એ આમાં નાખી દઉં.
હા હા નાખી દો.
એ કેટલું લઈને આવ્યો હે?
દાયણું તો આવી ગયું.
એટલે ખોલ ખોલ ખાય કા.
એટલે પણ કેમ ખુલે?
એટલે મળતો નહીં, ઓલી રાંડ હમણાં રાડ્યું પાડશે.
એટલે આ બરોબર ખુલ્યું ને?
આ બરોબર જ છે, ને હમણાં લવ લવ કરશે, મુખ્ય દરવાજા તમારા બંધ છે. હાલો તમારું કામકાજ હું તમારે 20-15 મિનિટમાં દરી જાય છે.
હા
આપણે બે તારા ગાભા ભેગા કરીને થોડા ગાભા ધોઈ લઈશ, એટલે મારા કામ ભેગું કામ થઈ જાય, સમજ્યા?
હા તો એમ કરીએ.
હા મારા થોડાક લુગડા રહ્યા ને.
હું લઈ લઉં?
ના ના ત્રણ ચાર જ છે. હાલો
હા
ભાઈ હું ધોવું અને તું લુગડા હુકવજે હો.
હા તે વાંધો નહીં.
આપણે બૈરું મરી ગયું ને એ પછી દશા દેવા દે ભલામણ.
હા પણ ઓલા પૈસા નહીં આપું હું.
હા હા એટલે વાંધો નહીં, તું તો ભલામણ લુખીને ખાઈ જાય એવો. પલાય લે, પલાય લાય, હા પેન્ટ લાય.
મારે કેવું સારું ભલે
હા જો ને ભલામણા નીંદી નીંદીને આજ તો બાકી. આ ગવાઈ જા, આ ગવાઈ જા.
મેં કોઈ જોયા ન હો.
મેં ક્યાં ધોયા, પણ આ બૈરું વહી ગયું ને એ પછી પ્રેક્ટિસ પડી જાય. હું આ ગોરી
આ તો વાંધો નહીં.
બૈરું વહી ગયું ને આ જિંદગી આવી મારી.
એટલે પણ
એટલે ભગવાને બીજું કાંઈ નહીં, નવો અવતાર આપ્યો, સમજ્યા એવું.
એવું થયું એવું આવી રીતે ધોકાવાના હોય?
હા
ફાડી લાગશો લુગડા તમે.
આંગરો આગો રાખજે ને ફ્રેક્ચર કરી નાખે, બટા બટા બધું મયડી નાખું હું. હા પ્રેક્ટિસ વિનાનું હોય ને બૈરા તો આમ હરવે હરવે ધોંક આવે,
એટલે આ હે પાણી ઉડે હે.
ઉડે ઉડે.
એટલે બાસ ફાટી જાય છે.
લે ઘડી ધોકા લે લે, નવરો બેઠો હા નહીં ખાય, ધોકાય હા ધોકાય ધોકાય, ભૂંડા માથું ફાડતો નહીં.
મારે ધોકાવો પડશે મારે
બસ બસ એ બસ બસ, ડિઝાઇન વીખીશ તું મારી.
બસ ને.
એ મારી નહીં પાટલું.
એ હું તમારી કે
હા હાલા ત્રણ હુકવતા, હાલ આ એક પેલા પેન્ટ હુકવતા, આ રહ્યો આમ ચેક હુકવી દે ને, આમ ચેક પથારી કરી લે.
આ ક્યાં હુકવવાનું? એવું કરું?
હા
હા હુકાઈ દઉં.
હા હુકવી દે, વાંધો નહીં.
એટલે માજી ઇસ્ત્રી બિસ્ત્રી આ મારી ધોતા લાગે હોય.
એટલે આ આને હુકવવાનું ના મેલું થાય,
તો મેં તમને કીધું જ ખરું અહીંયા હુકવવાનું છે.
મારે થોડુંક આમ આઘાના નંબર છે.
તે મને શું ખબર તો ક્યાં હુકવવાનું?
ક્યાં હુકવવાનું કરતો?
પાછું લઈ લઉં?
હા લઈ લે અમે.
ક્યાં હુકવું?
આ ચેક નારિયેલી બારિયેલી વટકારી અટકાડી દે ને ભૂંડા. આ ચેક લે લ્યા ભૂંડા, હા હા, મસાલા વાળા હોઠ કર્યા.
બરોબર ને?
બરોબર, રેડી રેડી કપલેટ. હાલ, એક રહ્યું હવે.
એક જ રહ્યું?
હા, એક જ રહી.
એટલે હાલો ને, હું મારે દળનું ધરાઈ ગયું છે.
એક જ રહી રે, પછી હાલ્યા દેવી બે હારે.
હાલો ને, મારે મોડું થાય.
ના ના, બે હારે હારે હાલ્યા દેવી રે.
આ મજો તરીમાં મજો ગીરવે રાખી લે એવો હે કે.
શું બોલ્યો એટલે તું?
કાંઈ નહીં, મારે દળનું ધરાઈ ગયું છે એમ કહું છું.
તો વાંધો નહીં, બાકી અમારું આખું ખાનદાન એમ છે, લોભીન ધન ધૂતા રખાય એમ.
બા હું તૂટી જાય છે પણ.
ના ના, પૈસા દીધા 160 રૂપિયા.
બા હું તારવી લાખો ને. આ લઈ લેવાનું હે?
ના ના, એ આ રાખો, એ હથિયાર કેવાય, આ હારે ન હોય.
સરખું મૂકી દીજો.
હા, લે આમ પકડ. મારા જેનું તને દયણાની ઘણી ઉપાધિ છે.
પણ દયણા ઉપાધિ હો ભાઈ, મારે ઘરે જવું ને તો.
તારે એવું હે?
તે મારે ઈ જ માયલું હે તમારે ઘોડે જ.
મારે ગયું દવા પીન.
પણ તમારે જીવ, મારે નથી જીવ.
જંતર વગાડતો પૈ દે રોટલામાં આમ દવા બવા સોપડીને વગાડીને જંતર.
એટલે દવા બવા પડી છે?
ના હવે ભૂંડા, હું તો આ વાંઢાપો ગારું હું ભૂંડા, બધું હાથે કરવાનું થાય.
આ કે મને કરવું પડે, ધોઈ જાય સારું હું.
એવું નથી કરવું, હાલ હાલ, મને પાપના સાટા ઉડાડી.
એવું હે?
હાલ, તાર દહીણું લઈને તું અહીં નીકળ. હાલ હાલ, તાર દહીણું દરાઈ ગયું છે.
હાલો કાંઈ કાંઈ દરજો ને મને
હાલ તું લઈને ઘરે ખાધા. ઓય, તું આ હું લેવા આવ્યો?
દહીણું ધરવા આવ્યો.
તને જ દરી દેવું, રેવા દે. તું ઊભો રહે છોકરા બટા.
આ કાંઈ કાંઈ લેતા વાળો.
હા.
એટલે કેમ ના પાડી?
એટલે ના પાડે ને, આ પાડે, આ દહીણું ધરાવ્યું, આ નથી ધરાવવું, મને આ પાડે ચારના લુગડા ધોવડાવે.
લુગડા?
એ
કે આપણે ક્યાં લુગડા ધોવાના? આપણે જે પૈસા થતા એ દઈ દેવાના. આપણે ક્યાં મફત
પૈસા બે દેવાનું કીધું કે નક નથી દઈ દેવું.
એમ કીધું?
હા.
કે આપણે પૈસા દઈ દેવાના.
લે, હું ખોદણી કરે છે તાર લગી?
કાંઈ નહીં, આ તો દાણાનું એમ કેતો સારું ધરે.
તે મને કેમ દહીણું નથી
હા, તો વાંધો ને, જા.
હાલો હું જાઉં હો.
એ આને બૈરું ધોકાવશે, વેલા હાર ઘરે વઈ જજે.
હા, વાંધો નહીં.
તને જ દઈ દેવાનું, રેવા દે.
કાં પણ ન દઈ દેવું મને?
ઈ માર વહુ મરી દે તે આ ભડવાયો તો તું આવ્યો તો?
તે તમારે કંકોત્રી મને આપી હતી?
એની કાંઈ કંકોત્રી ન હોય કાંઈ.
તે ગામમાં પછી દુકાનો ખુલી હતી ત્યારે.
દુકાનો ખુલી હતી. મારે ક્યાં ભૂંડા વ્યવહાર છે, દુકાનો ખુલી હોય.
તે મને થોડી ખબર કે તમારા ઘરના ઓફ થઈ ગયા હોય.
આ તો કાલે ચૌદે ચાલ, મારે તને નથી દઈ દેવું, રેવા ના.
દઈ દો ને આજ નથી. એવું છે, ઘંટી છે ને એ આજે ને બગડી જાય.
હા. તો બગડી જવું તો હું અમારા ટુ બગડી હે, રેવા દે, હું દરી જ નહીં દઉં.
આજ નથી દઈ દો ને.
એટલે ના પાડી, તું વયો દા, નહીં દરી દઉં.
બૈરું માથા ભારે છે.
માથા ભારે તે મારા માથા ભારે તું એમાં મોનોકોટો પીને જ્યુ જંતર વગાડતો.
વય જશે રિયામણે.
તો વહી જાય શું થઈ ગયું? એને માં છાપ મારી આ હાથે લુગડા ને પોતાને બોતા બધું કર્યું.
મારાથી ન થાય ને હજી.
કા શું તું નાનો હું મૂછ્યું તો આમ કાચરા જેવી કરી ગયો છું.
એના લીધે તે આબરૂના લીધે.
હા, એવું હોય. આબરૂ ક્યાં આપણે, તારે ક્યાં આબરૂ દેખાડ તો, હાલ તો આબરૂ ક્યાં દેખાડ તો હાલ.
કટિંગ કરી ભાઈ, કટિંગ કરી.
કટિંગ કરી. હા, ના રેવા દે.
મને ગમે એમ, મારે દહીણું નથી ધરવાનું. આ કઈ ધંધો નથી ખોલ્યો દહીણું ધરવાનું. આ મારા ઘર હાટું ઘંટી લાવ્યો.
પણ તમે ઓફ થઈ જાવ ત્યારે હું આ ભરવા આવી.
હું ઓફ થઈ જાઉં? મને મારવા જ રાજી લાગે.
પણ તમે કીધું ને કે મારા ભાઈ ઓફ થઈ જાય ત્યારે ન આયા.
ના, રેવા દે, તને દરી જ નથી દેવું.
ના ના, એ ન થોડું.
ના ના, નથી દઈ દેવું, રેવા દે. એટલે આ ભયો જા, તને
જાઉં જાઉં જાઉં.
ભયો જા, ના તો પડી, ના તો પડી, એકદમ નાખી દે, હાર તો નથી લે.